લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
સબસ્ક્રાઇબ કરો,
અમારા ચેનલનું નામ છે જાણું સાસઠ, આ વિકાસ બાણું સાસઠ. લાઈક કરો ને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
આ પરમાણુ બોમ્બ ફોડ્યો.
કાળિયાકાની આઈ તો
સાહેબ, ગાંડો સાહેબ.
સમજે છે આ પાડ્યો.
હું તમને કહેવાનું ભૂલી ગયો, તમને કાલ આઈસ્ક્રીમ લઈ જવાનો હતો, આજ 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 લઈ જઈશ.
સાહેબ ખવડાવો ને, સાહેબ ખવડાવો ને, સાહેબ, આ સાહેબ ખવડાવો ને, આ સાહેબ
પણ પૈસા તમારા જાય, મારા મારા ખીચામાંથી પૈસા નહીં જવાના. હું ઈ કહેવાનો હતો.
સાહેબ ખવડાવો ને.
ખાયા હો જો, ત્યાં ગુલ્ફી વાળો આવે જ છે.
તમે કીધું ખવડાવો ને, ખવડાવો સાહેબ. ખવડાવો.
તો હું કાલે ઈ જ કહેવાનો હતો, પ્રિન્સિપલ સાહેબે મને પૈસા આપી દીધા છે, પણ તમને હું નહીં દેવાનો.
એમ
હું તમને ખાલી એક એક રૂપિયાની ચોકલેટ દઈ દઈશ, એમાં તમે રાજી થઈ જવાનું. હાલ આ ચોકલેટ કરાવું. હાલો દુકાને.
અમે તને લુખી ના લાગી? હે, અમે તને લુખી ના લાગી? હે સાહેબ, અમે તને લુખી ના લાગી?
લુખી ના લાગી હી? એ ચકેડી ના.
તો બોલો, અત્યારે તમે લુખી ના હો એટલે તો અમને રૂપિયા રૂપિયાની તું ચોકલેટ ખવડાવે.
અમે તમે લુખી ના જ છો.
રૂપિયા રૂપિયાની ચોકલેટમાં અમે માની જઈશું.
હા, માની જશો. હું તમારું નામ લોંદારો પાડી દઈશ.
તારું નામ અમે પાડશું. શું પાડવાનું મારું નામ? રોંડી. શું પાડવાનું? ગુંગારો. ગુંગારો.
તો હું તમારું નામ પાદરે પાડી દઈશ. ગુ.
આવડો મોટો ગુંગો સાહેબ ને નામ. હું તમે સાહેબ હાઈ આમ કરે જા. હા
તો તમે મને ગુંગો કાઢી દો તો પચાસ રૂપિયાની ગુલ્ફી ખવડાવીશ.
ગુંગા ખવડાવું, ખાવા હોય તો આગળ આગળ ખવડાવ દો, આગળ હાલે.
તો આ સાહેબની મજા કરી.
આ મારે આ મારે
શાંતિ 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 રાખ.
બોલ બોલ.
એટલે તારે પાવરે બધાયને. અહીંયા અહીંયા.
ચાલાય સાહેબ ને ચાલાય.
આ ટીના મારો.
એ ભેરવા આવી ગયો, પકડો પકડો.
મારી સ્ટુડન્ટે મારે હાલત ખરાબ કરી દી મારીને મારીને. આ તમે ભડબી ના આવો, હવે કાલથી ભણવા નો આવો, ભણવા જોઈ લીધા. જો ભાઈ, પ્રિન્સિપલ સરને કહો, આ બધાના નામ કાઢી દ્યો. મમ્મી પપ્પાને બોલાવ, માર ખવડાવ.
ના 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 સાહેબ, ના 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 સાહેબ, સાહેબ બોલો, મારવામાં મિસ્ટેક થઈ ગઈ અમારી.
ના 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 સર, અમને મારો મિસ્ટેક થઈ ગઈ.
સાહેબ સાહેબ તમે એક એક ઝપટ મારજો, અમે મારમાં મિસ્ટેક.
સાહેબ, એક એક મારી ના સાહેબ, નો કહેતા.
સાહેબ, અમારા મમ્મી પપ્પા નો કહેતા પ્રિન્સિપલ.
તો મમ્મી પપ્પાને કે
સાહેબ, ભૂલ થઈ ગઈ.
ના ના સાહેબ, ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
સાહેબ, ભૂલ થઈ ગઈ, તમે એક એક ઝપટ મારજો, ભૂલ થઈ ગઈ.
હાલો ઊભા થાવો, મને ઊભા કરો, મારા પગ દબાવો, પેલા પગ દબાવો. બસ બસ, ઊભી કરવા, ઊભા કરવા.
ઊભો કરી સાહેબ. વાહ.
બોલ. હાલો બધા લાઈનમાં થઈ જાઓ.
એ આગળ આગળ.
પેલા તારો વારો, તે મને બહુ માર્યો તો,
ઓહો, લાગ્યું સર.
તું બહુ પાવર કરતો તો, તું તો કાંઈ નતો કરતો તોય તને દે ને. તું તો બહુ ટેણિયા, ક્લાસમાં માવા ખાવા હે, વિમાન ખાવા, દારૂ પીવા. તું તો અત્યારે ડિસ્કો કરે છે, માવા જેવું ખાય. તને તો ડબલ માર પડશે. વિકાના નમૂના ભેગો. તું તો અહીંયા ટેણિયા ક્યાં ભાગીશ? તારું તો ગુ કાઢ નાખી, ઝાડા કરી દઈશ આજ અડધી રાતે. બોલ. તાર તો અડધી રાતે ઝાડા કરી દઉં. આમ કાંઈ નથી. ઓ, આવી કોણ બસ માર્યું? ઓ ઓ, એ આ દીકરા તું એકાદ ક્લાસમાં આવી. ઓ, કેવી બાસ આવે છે.
પેલા પાંચ પાંચ, પેલા દસ રૂપિયા, છ છ, પેલા દસ દસ રૂપિયાની આઈસ્ક્રીમ ખવડાવો. હાલો.
દસ રૂપિયાના દીકર, તે કેવી બાસ મારી ક્લાસમાં, નો મજા આવી.
ઊભા કોને ચાલુ કરી દેવા મોઢા પર ખલાઈ.
આવી બાસ હોય. આ છોકરાઓ, તમને એક વાત કહું. ઓ
એ કાકા સાહેબ, એ મારીન મારીન ધોઈ નાખ્યા, સેના કાઢ નાખ્યા. હું કરું?
જો થાવ નમૂના, તમને હો હો વારી આજે હાથમાં આઈસ્ક્રીમ કરાવી. તમારે ખાલી મારું એક જ કામ કરવાનું
હા, બોલો સાહેબ,
હાલો.
કહું
બોલો સાહેબ, બોલો.
તમારે એક એક કરીને ને ઓલા છોકરાને ને મારવાનો.
અમને તમે પાછા શેડા કાઢ નાખ્યા મારતા નહીં, નકર અમે પાછા ધોઈ નાખ.
નહીં મારી, હું તને છે તમને આઈસ્ક્રીમ વાળું, ગુ વાળું આઈસ્ક્રીમ કરાવી.
એ તો નથી જાવું.
ગુ વાળું નહીં, ક્રીમ ક્રીમ વાળું.
હા, હવે હાલો હાલો.
લાઈનમાં થઈ જાઓ. હા હે, મને ગેસ લાગી છે, હમણાં હું ટોયલેટ જઈને આવું.
અમારું છે હું.
ઓહ ઓહ, ફૂલ લાગી ગયો. ઓલો ફાયદો મને બાપા, ગેસ થઈ ગયો. હવે બાથરૂમમાં જવું પડશે. હાલો બાથરૂમમાં બેસી જાઓ. આ દરવાજો બંધ કરી નાખું.
આહા, કેવી બાસ પાડી, એમાં મને ઝાડા થઈ ગયા. આહા, લાઈનમાં થઈ જાઓ.
થઈ ગયા સર.
પેલા તું જા, ભાત ખાઈને આવતો નહીં. જા, એને માર.
હાલ.
જા, તું જા.
તું બહુ બહાર ગયા.
હવે તું જા.
સાહેબ આયો તો સાહેબ આયો તો હળું બહુ ફોડ્યો.
હવે પડવાનો બોલે ને તારે નહીં બીવાનું. જા તું માર, મને તારા ઉપર વિશ્વાસ છે. તને બસો વાળી આઈસ્ક્રીમ ખવડાવીશ, કોઈને કેતો નહીં. જા, તને પાંચસો વાળી ખવડાવીશ. એને પાણી ના જાવજે. નિકાલ.
હાલ બોલ.
કાયા, મને તારા ઉપર વિશ્વાસ છે. તું ઝાડા મારા જેમ ઝાડા કરી ન આવતો. તને એક વસ્તુ દઉં, હું એને નહીં દેખાય ને તને એમાં બાસ થઈ ગશે. મારા પાસે એક જાદુ ઓલું છે, એમાં બાસ જ ન આવે. અરે હું પેલા લઈ આવું. આ હે ઉનાનું પેલે હું તને એને છસો વાળી ખવડાવીશ. તું એને પાડીને આવજે. આ હજી પાદ આવે. તું પાડીને આવ.
આ ભાઈ કાયા પાડે તો હું ભૂઈ જા, મને થાય જ નહીં.
ચાલુ કરો, હાલો.
હા, આયા શું થઈ ગયું છે? એક લાલો હે ને, ઊભો રે માં ઘામાય ને એક લાવો એક બાટલો તાર ગુગાડાવજો. તાર તારું આ માથે ની એને સાંભળીએ.